નમસ્કાર આપ જોઈ રહ્યા છો પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હિતલ ભગત આખરે વડોદરાના વિનયના મોતનું કારણ બનેલ હિટ એન્ડ રનની ઘટનાનો આરોપી ઝડપાઈ ગયો છે સુસેન તરસાલી રિંગ રોડ પર બનેલ હિટ એન્ડ રનની ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલ વિનય રોહિત નામના યુવકનું સારવાર દરમિયાન મોત થતાં પરિવારજનો નોંધારા બન્યા છે અને હવે વિનયના મોતનું કારણ બનેલ ફરાર કાર ચાલકની મકરપુરા પોલીસે ધરપકડ કરી લીધી છે ગત ત્રેવીસ જૂન ના રોજ શહેરના તરસાલી રિંગ રોડ પર રોડ ક્રોસ કરી રહેલ ઓગણીસ વર્ષે વિનય રોહિત નામના યુવકને એક કારે અડફેટે લેતા વિનયનું સારવાર દરમિયાન મોત થયું હતું જેના કારણે વિનયના પરિવારજનો પર આપ ફાટી પડ્યું છે વિનય એસી રિપેરિંગનું કામ કરી તેના માતા પિતા અને ચાર વર્ષના નાના ભાઈનું ગુજરાન ચલાવતો હતો વિનયની કમાઈ પર જ તેનો આખો પરિવાર નિર્ભર હતો પરંતુ વિનયના મોત પછી તેનો આખો પરિવાર નોંધારો બન્યો છે જ્યારે બીજી તરફ અકસ્માત સર્જનાર ફરાર કાર ચાલકને મકરપુરા પોલીસે ઝડપી પાડ્યો છે મકરપુરા પોલીસે હિટ એન્ડ રનની ઘટનામાં ફરાર કાર ચાલકને શોધવા માટે તમામ સીસીટીવીના તપાસ કર્યા હતા જેના આધારે પોલીસે કરજણ ટોલનાકા સુધીના સીસીટીવી તપાસી અકસ્માત સર્જનાર કાર ચાલક તરસાલે વિજયનગરમાં રહેતો ધવલ પટેલને શોધી કાઢવામાં આવ્યો છે ધવલ અકસ્માત સર્જી સેલવાસ ભાગી ગયો હતો જે આખરે મકરપુરા પોલીસના હાથે ઝડપાઈ ગયો છે પોલીસે ધવલ પટેલની ધરપકડ કરી આઈપીસી કલમ ત્રણસો સહિત અન્ય કલમોનો ઉમેરો કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી પિરુપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ ફોડોધરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર